ભલે કદાચ દીવો કરીને બીજે દાડ કદાચ તમને નુકસાન પડી જાય, તો તમારા એ દીવા કરેલા તમારા પેઢીના દેવ પર શંકા ના કરતા, નુકસાન કોણે નાખ્યું એ શોધવાનો પ્રયાસ કરજો. શું તમે દીવો કરે ને કોઈ બીજી માતાને ઈર્ષા થઈ, ઝેર આવ્યું? તો કે માતાની ઈર્ષા ચોથી થાય? તો માતાની ઈર્ષા એટલે થાય, માતાને ઝેર એટલે ચડે કે કદાચ તમારી કુટની માતાને કદાચ દીવો કરતા હોય, ભક્તિ કરતા હોય, પણ તળિયાની કોઈ દેવને હરતું ફરતું દેવ હોય, હકવાળું દેવ હોય, એને શ્રીફળ આપો નહીં ને તારે એને ઈર્ષા થાય. હું મેલડી આવું કહું. આ બધું બહુ ચાલે છે કે તળિયાનું આમ, તળિયાનું ફલાણું, પણ હું માતા એવું કહું છું, તળિયા જોડે તમારે કશું માગવાનું જરૂર નહીં. આલવા વાળી તો તમારી ઘરની માતાઓ બેઠી છે, પણ ખાલી એની અગરબત્તી કરી નારિયેળ વધેરશો, કોઈ ચપટી વ્યવહાર આલશો અને એવી પ્રાર્થના કરશો કે માં, આ તળિયાનું દેવ, આ તળિયાની મેલડી, આ તળિયાના ગોગા મહારાજ, અમે તમારી જગ્યા પર રહીએ છીએ, અમે પારકા ગામના છીએ, બહારના છીએ અને અમારી માતાઓ બહારની છે, અને અમે તમારી જગ્યા પર રહીએ છીએ, ભક્તિ કરીએ છીએ. માં ગોગા મહારાજ, મેલડી માતા, અમે તમારી જોડે ખાલી એટલી જ આશા રાખીએ છીએ, અમારા દેવની ભક્તિ કરવા દેજો. અમારો દેવનો સંદેશો અમારે સુધી પહોંચે અને અમારો સંદેશો અમારા દેવ સુધી પહોંચે, વચ્ચે આડો પડદો નાખતા નહીં. એમ કરીને કદાચ એ તળિયાની મેલડીને કદાચ એક લાપસીને એક નારિયેળ આલી દેશો ને તો રાજી થઈ જાય. ઉપરથી કદાચ એ દેવ, એ તળિયાનું દેવ થોડું ઘણું કદાચ તમારી પર પ્રસન્ન હોય, તમે કદાચ આવતા જતા એને રોમ રોમ કીધા હોય, નારિયેળ વધેર્યું હોય, તો તમારી ભક્તિમાં કોઈ દાડો વિઘ્ન નહીં નાખે. મોટા મોટો પ્રશ્ન, દરેકને ભક્તિ કરવાની ઈચ્છા છે, દરેકને પોતાની માતા પ્રત્યે પ્રેમ છે. અહીંથી ઘેરથી કદાચ અહીંથી નીકળો, મારું પ્રવચન હોભર્યું હોય, અહીંથી ઘેર જઈને તો કદાચ તમને માતા દેખાય, પણ ઘેરના ઉમરો ચડતા જ તમારી પર એવો આળસનો કદાચ પવન આવી જાય અને એવા કદાચ ઢીલા થઈ જાઓ કે તમારી માતાની આગળ તમે શું અરજી કરો એ યાદ નહીં રહેતું. આવું મેલડી કહું છું. મોટા મોટો પ્રશ્ન આવો હોય છે કે માં, અમે મઠમાં બેહવા તૈયાર છે, માં અમારી માતાનું સ્મરણ કરવા તૈયાર છે, અમારી માતાના નામની મારા કરવા તૈયાર છે, અમારી માતાનું ધ્યાન કરવા અમે તૈયાર છે માં, પણ મઠમાં બેહીએ છે ને અમને એટલી બધી આળસ આવે છે ને કે 2 મિનિટ અમને બેહાય એકાતું નહીં. તો આનું મુખ્ય કારણ છે કે તળિયાનું દેવ, પહેલા તો ગોગો મહારાજ, પંચમુખી નાગદેવ, શેષ નાગ, એને રાજી રાખો, અને બીજી એના ખાતાની મેલડી કદાચ એને રાજી રાખો અને એના અગરબત્તી કરીને એટલી પ્રાર્થના કરો કે માં, મારી માતાની ભક્તિ કરવા દેજે, બસ તારી જોડે બીજું કોઈ લોભ લાલચ નહીં. બીજું તો અમારી માં બે ટાઈમના રોટલા ખવડાવે ને એમાં અમે રાજી છીએ. ખાલી આટલી અરજી કરશો તો બેડો પાર થઈ જશે.